રસ્તો બંધ છે.
મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Dev Darshan Gujaratમાં. તો આજે આપણે આવ્યા છીએ ગણપતિ દાદાના મંદિરે, જે આવેલું છે ઐઠોર યાત્રાધામ. તો મિત્રો, આજે તમને બતાવીશું, ઘરે બેઠા દર્શન કરાવીએ ગણપતિ દાદાના, જે આવેલું છે ઐઠોર. તો મિત્રો, વિસનગરથી ઊંઝાવાળા રોડ ઉપર ઐઠોર ગામમાં આવેલું છે ગણપતિ દાદાનું મંદિર. સરસ મજાનું મંદિર છે મિત્રો. તો તમે વિડીયોમાં બની રહેજો અને મિત્રો, તમને લોકેશન સાથે મંદિરની જગ્યા બતાવીશું. તો જય માતાજી મિત્રો, અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, આ છે ગણપતિ દાદાનું મંદિર, યાત્રાધામ ઐઠોર. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, આ ગણપતિ દાદાનું મંદિર, ચલો તમને દર્શન કરાવીએ. તો મિત્રો, આજે સરસ મજાનું ગણપતિ દાદાનું મંદિર. તો મિત્રો, આ છે ગણપતિ દાદાનું મંદિર, જે ઐઠોરમાં આવેલું છે.
મિત્રો, વિષ્ણુ ભગવાનનું મંદિર. મંદિર જય ગોગા મહારાજ. ગણપતિના મંદિરની સામે જુઓ તમે, એક ગણપતિની મંદિર મંદિરની મૂર્તિ આવેલી છે. તો મિત્રો, મજાનો બગીચો આવેલો છે બેસવા માટે, તો તમે જોઈ શકો છો. મિત્રો, અહીંયા ગણપતિ દાદાના મંદિરના સામે એક્ઝેક્ટ રજાઈની સિકોતર માતાનું મંદિર આવેલું છે, તો તમે જરૂરથી દર્શન કરવા આવજો મિત્રો. સરસ મજાનું મંદિર છે મિત્રો, જોઈ શકો છો તમે, સરસ મજાનું મંદિર આવેલું છે.
તો મિત્રો, અમારો વિડીયો ગમે હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો, લાઈક કરો. જય માતાજી મિત્રો.
મિત્રો, સરસ મજાનું મંદિર આવેલું છે સિકોતરમાં ચામુંડમાં ગોગા મહારાજ. તો તમે આવો તો અહીંયા આવવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.
Star falls into the sky.